તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો જો આપણે આ એક વાનગી બનાવીએ, બરોબર? એનું નામ તમારા કોમેન્ટમાં મને જણાવવાનું. તો બન્યા રહો અમારી સાથે અમારા નવા બ્લોગમાં.
તો પહેલા શું કર્યું આ?
ખોડ વગાડી, ખોડ.
ખોડ વગાડી દીધી હે.
ખોડ વગાડી, બરોબર? આટલું પાણી બહુ થઈ ગયું છે, થોડી ઓછી પડશે, કારણ કે આપણને એરી વસ્તુ ભાવે છે ગળી ગળી. હવે ઓગળે ને નીકળી તું વગાડ, હું દીવાબત્તી કરું, બરોબર? સદીમાં તો તું વગાડે જા.
હું વગાડું.
બરોબર? હું દીવાબત્તી કરું માતાજીએ. આજે રવિવાર છે, એ રવિવારનો દાડો છે, જવાનું છે ઈટોદા સતીમાએ દર્શન કરવા અને કરવાની છે આપણે દીવાબત્તી.
પેલો આમ બેસી રહ્યો, તું આમ બેસી.
શું કરી લે?
લાવ.
બાના બાકી પૈસા લે.
એ
વાત છે બેટા.
લાવ, પાકીટ મેલ દો હેડો. અરે પાકીટ મેલ દઉં.
ટાટ ટાટ ઈયો તો ટાટમાં ટાટમાં ભરી દેવાનું.
આખો દારૂ જનો તને ટાટ.
આખો દાડો ટાટ ટાટ.
લાઈક કરો કે, લાઈક કરો કે.
મેલ દે. જો હતી નહીં મેલે તો બધી પડી ચાવી ચાવી બધી.
જે કઈ ના આવ્યો ને એ નહીં કહું જે જે કરતા.
આ તો ભુવાજી તો શું કહેવાનું?
જય જય કર.
જે જે કરજે ફેનું.
પેલું જય જય કર, હેડ કાકો વિડિયો બનાવો.
જે જે કરો.
જય જય બા, જય જય કે.
આખી જજે, આખી જજે, ફેને બતાવું.
ઉપર હું આગી જતી રહું. હા, અગરબત્તી લાવવી પડશે ને. ઓહો, તાર પડશે.
જે જે કરો હવે, જે જે કરો, જે જે કરો.
જય જય કરો બાના, જય જય કરો. હાથ જોડો વાળો, હાથ જોડો બાના. હા,
જય જય.
ઉતાવળું બોલ તો પૂરા સંભળાય.
જોઈતું બોલ.
જય જય કે.
કાલ જો જોઈતું બોલું.
ખોટો અગડી જઈ હવે. મારી છાસ છાસ જોજે ફેનું, કેટલાનું દૂધ ભરાઈ જોજે.
કેજે. જો દૂધ ચેલા ભરાઈ, જો સરકારી.
જોજે, સરકારી દૂધ કેટલાનું ભરાયું આપણે?
કેટલા પૈસા ભરાયું?
જોવા હેડા ચિઠ્ઠીમાં જોવા.
હા, કે બધું થઈ 2600 રૂપિયા ભરાયું કે.
વાંચા પહાયા.
હા, બતાય, ચિઠ્ઠી બતાય, ચિઠ્ઠી બતાય.
ચિઠ્ઠી
હા, ચિઠ્ઠી જો 2600 રૂપિયા.
ચિઠ્ઠી ચિઠ્ઠી.
ચિઠ્ઠી, હા.
લોટ ચાળી નાખો હંમેશા માટે.
આનો લોટ, ઘઉંનો લોટ.
ઘઉંનો, ઘઉંનો લોટ.
બહુ મારે રોટલો કે માર.
એટલો નાખવાનો લાગે પેલા ચો કંચી બંચી લાગે. બસ બે જાય.
બે જઈ કન શેમ્પુ પર.
હા, એ આ શેમ્પુ પણ ના બે. મને ખબર હે, એટલે કઈ ના ટાટ ટાટ કરી ગયા. હોવ, મમ બનાવ મમ.
એ તપેલી નહીં અડી.
હું મમ બનાવું છું.
બે જા બે જા બે જા બે જા.
અને પેલું હલાવવાનું લેતા
હા.
પેલું આપણે લોટ મિક્સિંગ. અરે બેસ ને ભાઈ,
લો.
બે જોડો જો. એ આપણે આમાં પાણી રેડીએ જો, ખોડનું વઘારેલું પાણી, બરોબર?
હમ હમ તું અડી નહીં, તું અડી નહીં.
સીધો રે ને ભાઈ. આ બધા તો આપણે આ જે વાનગી બનાવીએ ને એનો એક શોર્ટ વિડીયો બનાવ્યો હતો, એ 2 લાખે પહોંચ્યો હો. એના 2 લાખ વ્યૂ છે ને.
હમ એટલે આપણે ફરીથી બનાવીએ.
આ ફરીથી આપણે એનો પ્રોગ્રામ કર્યો. તો ફટાફટ સપોર્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું પાણી લાવો, થોડું પાણી લેવું પડશે. કાઠો લોટ થઈ ગયો. કાઠો થઈ રેડવું પેલો લોટલો પડે લાવો. લોટ રહ્યો ને એ આપણો બહુ ઢીલોય નહીં, બહુ કાઠોય નહીં, એવો માપનો મસ્ત બનાવવાનો. જુઓ એ
ચાલુ ચાલુ વિડીયો ચાલુ.
લે લુગડો ધોવાનો નહીં. શું કરેલી રે? સરસ. આવું કરી દે મસ્ત. એમાં એક લોટની કોકરી ના રવી જુઓ. મસ્ત થઈ ગયું. આવો જુઓ, ઓના 10 મિનિટ પહેલા પલાળી દેવાનું. 10 મિનિટ પડ્યો ને એના એટલે મસ્ત થઈ જાય. જુઓ, 10 મિનિટ પહેલા પલાળી દેવાનું. ચલો, મસ્ત હે ને? બરોબર.
સ્ટાર્ટ. આપણું ફોન સ્ટાર્ટ. તવી મૂકી દીધી. ચમચી તેલમાં આ પાઈ ઓખોડ વખાડાઈ કાકા હાથ ચીકણા કર્યા. તો જો પહેલા આમાં રેડવાનું તેલ, સમજણ પડી? તેલ વેડવાનું, બાકીનું પછી એ આ શીરું નાખવાનું. હજી તવી બરોબર ગરમ થઈ નથી, તો આપણે વણાવાથી થોડું પેલું એ થાય ને તો આપણે હાથથી કોમ ચલાવી લેવાનું. જો એમ લાગે કે આપણે નહીં કણચી ચોટી જાય છે, ચમચો ચોટી જાય તો આપણે પછી હાથ વારે કોમ લઈ લેવાનું. જુઓ મસ્ત બને પછી. થઈ ગયું મસ્ત. તો આ વિડીયો આપણો એક 2 લાખે પહોંચેલો. હા, શોર્ટ વિડીયો.
લે તારો વારો આવે. તારો વારો આવે.
આ ચમચી થમે લઈ લેલો મસ્ત.
લો તારો વારો આવી ગયો.
ઓછી જશે આ તવી, પાછી ઓના પર અડી જશે. તવી ઓછી થઈ ને એટલા માટે તો
હા.
આ પાછો લોટ કેવો ચડાવવાનો ખબર? મસ્તી ગયા.
ચાલ તારો.
આ વખૂટમાં માર ખાવાની.
ધીમે ધીમે વખોડવાની.
થઈ ગયો. જો મસ્તિંગા. હવે આપણે પાછું બરોબર રેડિયાનું થોડું થોડું તેલ. જો આપણી વાનગી તૈયાર. તો તમને પણ બનાવતા આવડતી હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આપણે આ બનાવીએ ને એને શું કહેવાય ખબર? માલપુઆ કહેવાય. અને તમે બનાવો અને શું કહેવાય એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો અમને.
અમારા તો માલપુઆ કે.
અમારા ત્યાં માલપુઆ કહેવાય. જો આ માલપુઆ બનાવ્યા મેં, અને તમે બનાવો શું એનું નામ કહેવાય એ અમને જણાવજો. કેટલો બનાવી દીધો. તો જો આપણે માલપુઆ તૈયાર થઈ જાય. હા, કોને કહેવાય માલપુઓ. એ જો આ તૈયાર થઈ ગયો અને બની એ જો. તો કોઈ બીના મોઢામાં પાણી આવી હોય તો કોમેન્ટ જરૂર કરજો. હા, એ તૈયાર. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. જય માતાજી.